ઉમરગામના વતની બાબુભાઈ ભીખાભાઈ સુરત, વલસાડ, વાપી, સેલવાસ, દાદરાનગર હવેલી, દમણ ખાતે લાઇનમેન તરીકે 25 વર્ષ સર્વિસ પૂર્ણ કર્યા બાદ તેમનું મોત નીપજ્યું છે. જેથી તેમની પત્ની અને પરિવારના સભ્ય બીએસએનએલ સરકારી સંસ્થામાં પેન્શન માટે આટા ફેરા મારી રહ્યા છે. વાપીથી, વલસાડથી, સુરતથી અમદાવાદ, ફરી પાછા સુરત આવ્યા, પરંતુ સમસ્યાનું સમાધાન આવ્યું નહીં. છેલ્લા 15 વર્ષથી વધુ સર્વિસ બુક માટે પરિવારના સભ્યો સરકારી સંસ્થાના આટાફેરા મારી રહ્યા છે. આખરે સુરતના ઘોડદોડ રોડ ખાતે આવેલ બીએસએનએલ ઓફિસના કમ્પાઉન્ડમાં 24 કલાકથી ધરણા પર બેઠા છે. તેમની માંગ છે કે મારા ધણી બીએસએનએલ કંપનીમાં લાઇનમેન તરીકે 25 વર્ષ સર્વિસ આપ્યા બાદ તે આ દુનિયામાં નથી રહ્યા. મને ફક્ત મારા ધણીની સર્વિસની પેન્શન મળે તે માટે સરકારને રજૂઆત છે.
કમલા બાબુ સરઠી.
આપ ક્યાંથી આવ્યા છો અને શું સમસ્યા છે?
અમે વાપીની અગાડી ઉંબરગામથી આવ્યા છે, રેવજી સરટવાથી.
શું સમસ્યા લઈને આવ્યા છો?
આ મારા, હા,
પર બેસેલા કાલથી સવારથી.
જી.
સુરતના ધરના પર બેસેલા છે અમે, ભૂખ હડતાલ પર.
કાલથી બેસેલા અને રાતે રોકાઈ.
કાલથી બેસેલા. અહીંયા રાતે રોકાયા અહીંયા જ. કોઈ અમારો નિર્ણય આપે નહીં.
શું સમસ્યા લઈને આવ્યા છો બા અહીંયા?
મારા પેન્શનના પૈસા ને ફંડ સર્વિસના પૈસા અને મારા જીપીએફના પૈસા એ મારા મળતા નથી. એ મને અપાવવાની મહેરબાની કરશો.
કેટલા વર્ષની સર્વિસ હતી તમારા ધણીની?
મારા ધણીની 25 વર્ષની સર્વિસ બોલાઈ.
કેટલા વર્ષથી તમને પેન્શન મળતું નથી?
એક રૂપિયો મળ્યો નથી આજ સુધી.
જી.
મારું નામ સુરેશ બાબુ સોટી છે. હું ઉંબરગામ વેવજી સરેટવાડથી આવ્યો છું. અહીંયા હમણે વલસાડ અમે પહોંચ્યા હતા. વલસાડથી ધક્કા ખાઈને ફાઇલ અમારી રેડી થઈને સુરત ગઈ છે. તો સુરતમાં અમને ફાઇલ પહોંચી છે તો એ લોકો કામ કરતા નથી મળે. અહીંથી જાઓ અમદાવાદ જાઓ, અમદાવાદમાં બી અમને કંઈ રજૂઆત કંઈ મળેલી નથી. તો અહીંયા પપ્પાની ફાઇલ અહીંયા સુરતમાં જ છે, તો એ ફાઇલના માટે એ લોકો શું કહે છે કે તમારી સર્વિસ બુક નથી મળે એટલે હિસાબ મળવો મળશે નથી, એવી રીતના કહેતા છે. તો એ સર્વિસ બુક ગઈ કાં? પપ્પાની સર્વિસ આજે 25 વર્ષની નોકરી છે, તો એ લોકો કંઈ જવાબ આપતા નથી. ને આજે અમે કાલથી અમે ધરના પર અહીંયા બેસેલા છે. આખી રાત અમે અહીંયા જ રોકાયા છે ને આજે આ સવાર થઈ ગયું છે, પણ કંઈ અધિકારી કંઈ જવાબ આપતા નથી મળે. ને ફાઇલ એ લોકોને રેડી થઈને વલસાડથી આવી ગઈ છે, પણ એ લોકો કંઈ કહેતા નહીં મળે કે આમાં કાર્યવાહી અહીંથી કંઈ કરશે તો અગાડી અમદાવાદ જશે તો મમ્મીની પેન્સિલ બંધાશે એવું છે.
જો તમારી માંગ આ બધું કામ નહીં થાય તો આગળ શું?
મારું આ કામ જો નહીં થાય તો અમે આ ધરના પર બેસેલા છે, તો હજુ બેસવાના જ છે અમે અગાડ સુધી. બસ.